નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાનું છે, અહીં આવી આવો નજીક, જુઓ બટેટા લઈ લીધા છે આપણે પાંચસો ગ્રામ. એના આ રીતે સાલવાળા બટેટાનું શાક કરવાનું, આલુ મટરનું શાક કરવાનું, પણ આપણે સાલ રાખવાની છે. વટોણા લીધા છે, આદું લીધું છે બે ઇંચ જેવું, બે નંગ મરચાંની કટકી છે, બે ટમેટાની પ્યુરી છે, એક ટમેટાની કટકી આપણે નાખશું. આ એટલી વસ્તુનું મરચું, મીઠું, ધાણા જીરું, હળદર, આમાં કોઈ ગરમ મસાલો નાખવાનો નથી અને તેનું શાક બનાવવાનું છે. એ પણ એકદમ ઇઝી બની જાય ને તેવું, અને ખાતા રહી જાવ તેવું. હવે આપણે છે ને ભાઈ, જો આ ચૂલો આવી ગયો છે. ઘણા લોકો કહેતા ગોપાલભાઈ માર્કેટ સારી વસ્તુ છે ને એનું માર્કેટિંગ થવું જ જોઈએ, બરોબર. આ છે પાર્થ ઇલેક્ટ્રોનિક્સ આણંદનો. આ સ્ટવ મેં મગાવ્યો છે, મેં છેલ્લા ચાર મહિનાથી હું વાપરી રહ્યો છું અને સરસ મજાનો આ સ્ટવ આવે છે, જે તમે ઓછા લાકડાની અંદર તમે સારું એવો વાપરી શકો. પાર્થ ઇલેક્ટ્રોનિક્સ આણંદથી હું આ સ્ટવ લાવ્યો છું, બાયોફ્લેમ સ્ટવ, જેમની અંદર છે ને ભાઈ સ્મોકલેસ સ્ટવ છે. આ જો તમારા ઘરે લાકડાથી નહીં તે આ ચાલે અને કોલસા હોય ને તો એનાથી પણ ચાલે. આ ફર્નિચરનો વેસ્ટ છે, એનાથી આપણે આ ચૂલોમાં આજે આપણે શાક બનાવવાનું છે. સિટીમાં રહેતા હોય ને એને પણ જો ચૂલા ઉપર બનાવીને મજા લેવી હોય ને ભાઈ તો લઈ શકે. અને તેવું સરસ મજાનું નાનું એવું સેટઅપ આપણે લાવ્યા છીએ. અને આપણો વીડિયો જોઈને જો ડિસ્પ્લે ઉપર નંબર આપી દીધેલા છે, Parth Electronics Anand website number પણ આપ્યો છે. જે કોઈ ભાઈઓને મગાવવું હોય ને ભાઈ તો આ ચૂલો કંપની છ મહિનાની ગેરંટી આપે છે અને છ મહિનામાં કાંઈ પણ થાય ને તો પીસ ટુ પીસ તમને રિપ્લેસ કરી દે છે ગમે એ વસ્તુ. ઘણા લોકો કોમેન્ટ કરતા ભાઈ અમારે આમ વહી ગયું. હું આ છેલ્લા ચાર મહિનાથી વાપરું છું અને સરસ રીતે ચાલે છે અને તમને બતાવવું હોય તે. અને જુઓ અહીંયા બટન દેવામાં આવે છે, અહીંથી તમે આ આ સાપ આમ કરો ને તો ફાસ્ટ થાય, આમ કરો તો ધીમી થાય, બરોબર. અને અહીંથી તમારે પાવર દેવાનો, પાવર બેકથી નહીં ચાલે, મોબાઈલ ચાર્જરથી નહીં ચાલે. આ એવો ચૂલો છે. અને હવે આપણે ચાલુ કરીએ ને શાક કઈ રીતે બને આખી રેસીપી તમને બતાવીએ. અત્યારે જો આપણે નોર્મલ જગી રહ્યો છે, હવે અહીં પાવો તમને બતાવું. જો આપણે પાવર દઈએ, આ અત્યારે ધીમો, અને હવે અહીંથી તમે આમ કરશો ને એટલે આ ફાસ્ટ થઈ જશે. આ રીતનો આખો આ ચૂલો જગે છે અને એકદમ ધીમી તાપ ઉપર તમારે આખું ગમે એ શાક બનાવવું બનાવી શકો છો. અત્યારે તમને લાઈવ ડેમો બતાવું છું. આજે આપણે બનાવવાના છીએ આલુ મટરનું શાક, બરોબર. એની અંદર જો હું અત્યારે તેલ રહી રહ્યો છું, કેમ કે ચારથી પાંચ જણા ખાઈ શકે ને એટલું હું શાક બનાવવાનો છું. દોઢસો ગ્રામ જેવું સિંગ તેલ લઈ લીધું છે, તમે જોઈ શકો છો, સોથી દોઢસો ગ્રામ જેવું તેલ આવી જાય ત્યાં સુધી આપણે વઘારનો મસાલો તૈયાર કરી નાખીએ. જો ભાઈ આપણું તેલ આવી ગયું છે, આવી જાઓ. આજે આપણે બનાવવાનું છે આલુ મટરનું શાક, એકદમ મજા આવી જાય તેવું. આની અંદર નાખી દીધું આપણે આખું જીરું, ત્યારબાદ આપણે નાખશું મરચાંના જે આપણે કટકી કરી છે ને તે.
બરોબર. અને આ નાખી દેવી આપણે મીઠો લીમડો, આવી ગઈ હિંગ, અને આવી ગયા આપણા પાંચસો ગ્રામ બટેટા. ગરમ મસાલા વગરનું આ શાક ખાવાની તમને મજા આવી જાય ને એવું શાક બનવાનું છે. તો આપણો તાપ ધીમો હતો, હવે છે ફાસ્ટ કરશું અને આપણે ધીમા તાપે ચડવા દઈશું. તે પહેલાં આપણે ઘડીક આમાં થોડુંક મીઠું નાખી દઈએ, જેથી કરીને બટેટા ચડવામાં એકદમ ઈઝી રહે. આવી ગયું અંદર આપણે એક ચમચી મીઠું. તમારે સ્વાદ અનુસાર મીઠું નાખો. અને હું અત્યારે એની અંદર આપણે મિક્સ કરી દઈએ. પછી આપણે હળદર, મરચું, ધાણા જીરું આ બધું નાખી દઈએ. તે પહેલાં આપણે ટમેટાની પ્યુરી નાખશું, પછી મરચું નાખશું. ઘડીક આને આમનામ સડવા દેવાના છે. અને આ ચૂલો જો અત્યારે ફર્સ્ટ ક્લાસ આપણો જગી રહ્યો છે, તમે જોઈ શકો છો. આનો નંબર આપણે છે ને આગળ આપી જ દીધો છે, પાર્થ ઇલેક્ટ્રોનિક્સ આણંદ. તમે વેબસાઇટમાં જઈને પણ જોઈ શકો છો. અને ગેસ જેમ જ તમારા ચૂલો ચાલશે. ઘડીક સડશે ને પછી આપણું આદું નાખશું, લીલા વટોણા નાખશું, ટમેટાની પ્યુરી નાખશું. તો આપણે કૃષ્ણ મસાલાનો વીડિયો મેક્યો હતો, બરાબર. તેનો આપણે આ રેશમ પટ્ટો મરચું મગાવેલું છે, એ આપણે બે ચમચી નાખીએ છીએ. અડધી ચમચી આપણે નાખશું હળદર, બરોબર. અને બે ચમચી આપણે નાખી દઈશું ધાણા જીરા પાવડર. અને હવે આપણે છે ને ભાઈ મિક્સ કરી દેવાનું છે. આવી જશે લીલા વટોણા. આપણે જે સિંગ આવે છે ને એ લીધેલા છે, પલાળેલા આવે એ નહીં. અંદર આવી ગયું આદુ, બે ઇંચ જેવું આપણે આદુ લીધું છે. તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. બે ટમેટાની ગ્રેવી છે, થોડુંક પાણી નાખી દઈશું, હવે મિક્સ કરી દઈએ. હું થોડુંક તીખું ખાઉં છું એટલે છે ને ભાઈ આપણે થોડુંક મરચું હું રાખતો હોઉં છું. મરચું ધાણા જીરું તમે શાકમાં સડાઈ સડતા રહ્યું રાખો ને થોડુંક, તો તમને ખાવાની મજા આવી જાય.
જોતા જ તમને મોઢામાં જ પાણી ઓછું પડે ને ભાઈ, એવું આપણું આ શાક બનવાનું છે. અને આની અંદર હજી આપણે બે ત્રણ છે ને ટમેટાની કટકી, એક ટમેટાની કટકી નાખશું આમાં. જોઈ શકો છો તમે આપણું આ આલુ મટરનું શાક. હવે આની અંદર આપણે છે ને ભાઈ બસો એમએલ જેટલું પાણી નાખવાનું છે. એટલે હું આ સો એમએલનો વાટક્યો છે, હવે બે નાખી દઉં છું. એટલે શું છે, સડવા દેવામાં થોડું ઇઝી રહે. અને આને ઘડીક આપણે છે ને થાળી ઢાંકીને સડવા દેવાનું છે. કમ્પ્લીટ સડી જાય પછી આપણે અંદર બે ત્રણ ટમેટા, એક ટમેટાની કટકી નાખશું. હવે આને ઘડીક સડવા દેવાનું. આપણે શાક જોઈ જોઈએ ક્યાં પહોંચ્યું એ. આપણે જો વીસથી પચીસ ગ્રામ જેટલો ગોળનો ટુકડો છે એ નાખી દેવાનો છે ગળપણ માટે. જે લોકો તીખું ખાતા હોય અને આ શાક થોડુંક ગળપણ હોય તો મજા આવે. આપણે કોઈ ગરમ મસાલો નથી નાખવાનો. આ જો કૃષ્ણ મસાલાની પ્રીમિયમ હિંગ છે એ આપણે થોડીક નાખવાની છે. તમે જોઈ શકો છો આપણું બટેટું લગભગ સડી જવા એવું છે. જો છે કમ્પ્લીટ. આમ આલુ મટરનું લોકો શાક બનાવતા હોય ને તો એની અંદર શું છે કે બટેટાની સાલ કાઢીને નાખતા હોય. આપણે સાલવાળા ખાવાની બધા સૌરાષ્ટ્રમાં લગભગ સાલવાળા બટેટાનું શાક દરેકના ઘરે બનતું હોય, પણ સાલવાળા બટેટાનું શાક ખાવાની કંઈક મજા અલગ હોય છે. આની અંદર આપણે કોઈ ગરમ મસાલો નથી નાખવાનો. ઘડીક આપણે હવે શાકને ઉકળવા દેવી. આપણું શાક ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. કોથમરી નાખી દઈએ જરૂરિયાત મુજબ. સાતથી પાંચ જણા ખાઈ શકે એટલું આપણું શાક એકદમ કમ્પ્લીટ છે. અને એકદમ રસાવાળું આલુ મટરનું શાક, ગરમ મસાલા રહિત, લસણ ડુંગળી રહિત. આપણે જે ગોળ નાખ્યો ને એ ઓગળી જાય એટલે આપણું શાક કમ્પ્લીટ છે. અને આપણે નીચે ઉતારી લેવાનું છે આપણું તપેલું. અત્યારે જો મેં છેડો પણ કાઢી નાખ્યો છે જો આ ચૂલાનો. અત્યારે આમનું વગર પાવરે ચાલુ છે. તો આપણે જે ટમેટા છે ને લાસ્ટમાં નાખવાનું કીધું હતું, એક નંગ ટમેટું આપણે કાપીને લઈ લીધું છે. આ ટમેટા છે ને એ સડી જશે અને તમને ખાટો મીઠો થોડોક ટેસ્ટ આવશે આ ટમેટા નાખવાથી. અને હજી આપણે આઠ દસ મિનિટ પકવશું ને એટલે એક નંગ ટમેટાનો આમ જો આમ પડ્યા હોય ને શાકમાં તો એ લાગશે એક નંબરનું શાક.
અને હવે આને આમનામ ઘડીક આપણે સડવા દેવાનું છે. ટમેટા ઓગળી જાય, દસ મિનિટમાં આપણું શાક કમ્પ્લીટ થઈ જશે.
પૂરી બનાવવા માટે આપણે લોટ બાંધી રહ્યા છીએ અને આ શાક હારે ગરમમાં ગરમ સિંગ તેલમાં તળેલી પૂરી હોય ને તો એની મજા જ કંઈક અલગ છે.
જો આપણું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે, આપણે હવે નીચે ઉતારી લઈએ. આવો નજીક જો. એ સાહેબ, આમ જો, લગ્નના વરામાં બનતું હોય ને એવું બની ગયું ને, ફર્સ્ટ ક્લાસ. આ શાક હારે આપણે છે ને ભાઈ પૂરી બનાવી નાખશું અને શાક પૂરીની મોજ માણશું ભાઈ. અને એકદમ આ ચૂલા ઉપર બની ગયું છે કમ્પ્લીટ. જો, અને લાકડા આપણે એકદમ ઓછા જોયા છે. તો પૂરી બનાવીને આપણે ટેસ્ટિંગ કરીએ. તો જો આપણે સિંગ તેલ નાખી દઈએ છીએ અંદર આપણો પૂરી તળવા માટે. તો જો ભાઈ, આપણે પૂરી તળવા મળ્યા, એક એક પૂરીનો વારો લઈ લેવાનો છે. ચોલીની દડા જેવી જ થાય હો. તમારે ઘાટને જ જોવાનો કે ઘાટ કેવો છો ગોપાલભાઈ. તમારે પૂરી આરામ નિસ્બત રાખવાની છે કે પૂરી કેવી થઈ એમ. ઘણા લોકો કહેતા ગોપાલભાઈ આવી પૂરી ન હોય, ગોળ હોય. જો ગોળ નહીં ભાઈ, તમારે પૂરી પૂરી તમારે ફૂલી જાય છે કમ્પ્લીટ, એ મહત્વનું છે. આલુ મટરનું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. સાથે તમે આપણું શાકનું ટેક્સચર પણ જોઈ શકો છો. સલાડ છે, લીંબુ છે અને પૂરી છે. હવે ટેસ્ટિંગ કરીને બતાવીએ. અને આપણે રાહ જોઈ રહ્યા હતા આલુ મટન અને પૂરીનું શાક. આલુ મટરનું શાક છે, સાથે પૂરી તળી છે ફર્સ્ટ ક્લાસ. જોવો તમે, દડા જેવી, બરોબર. આવો નજીક જો, આપણું શાકનું ટેક્સચર જોવો તમે, એકદમ કોઈ ગરમ મસાલા વગરનું અને એકદમ ભાઈ છે ને ખાઓ એટલે મોજ આવી જાય તમને. અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ પૂરી સાથે. સાથે સલાડ હોય.
મજા આવી જાય. એક તો કોઈ ગરમ મસાલો નથી, થોડુંક ગળ પણ લાગે ને થોડુંક તીખા લાગશે, કેમ કે આપણે મરચું થોડુંક સળિયાતું નાખ્યું છે અને અંદર થોડોક ગોળ નાખ્યો હતો, જેથી કરીને તમને ટેસ્ટ છે ને ભાઈ લાજવાબ આવશે. આની અંદર તમે થોડીક આંબલી નાખો ને તો ઓર મજા આવે. જોકે આપણે લીંબુ જ નાખવી છે જરીક, ઘણા આંબલી ખાતા ન હોય એટલે તમે થોડુંક એ નાખો ને તો ઓર તમને મજા આવે. અને સાલવાળા બટેટા આલુ મટર આરે તમે ખાઓ એટલે મજા જ આવી જાય ભાઈ. સાલ ઉતારીને ઘણા નાખતા હોય છે અને મને તો સાલવાળા હોય ને તો ઓર મજા આવે. તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો. તમે જો આ રીતે તમારા ઘરે શાક બનાવતા હોય ને તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમને જો વિડીયો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.